હાર્દિક સ્વાગત છે બોરસદ તાલુકાના રનોલી ગામમાં રનોલી હાઈસ્કૂલ રનોલીમાં ફાયર બ્રિગેડ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું બોરસદ નગરપાલિકા સંચાલિત ફાયર બ્રિગેડના શ્રી વિજયભાઈ શ્રી કિરણભાઈ અને શ્રી કેયુરભાઈ દ્વારા રનોલી હાઈસ્કૂલ રનોલીમાં આગ કઈ કઈ રીતે લાગે છે અને આગ લાગે ત્યારે કેવા પ્રકારના પગલાં લેવા તેની પ્રેક્ટિકલ દ્વારા સમજ આપવામાં આવી ફાયર બ્રિગેડ દ્વારા તમામ પ્રકારના સાધનો કેવા પ્રકારનું કાર્ય કરે છે કેવા પ્રકારની આગ લાગે ત્યારે કેવું સાધન વાપરાય તેની સમજ આપવામાં આવી ત્રણેય મહાનુભાવોનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું અંતમાં આચાર્ય શ્રી આશીષભાઈ સાહેબ દ્વારા આભાર માની વિદ્યાર્થીઓને ભવિષ્યમાં ક્યારેય પણ આ પ્રકારની ઘટના થાય તો કાળજી કેવી રીતે લેવી તેની સમજ આપી અને યાદ રાખવા વિનંતી કરી અંતમાં સૌનો આભાર માનવામાં આવ્યો

ત્યારે આપણે ફોર્મ યુઝ થાય છે ફોર્મની અંદર બે પ્રકાર છે એ ટ્રીપલ એફ અને એ આર એફ સી એવા અલગ અલગ પ્રકારના ફોર્મથી ફાયર ઉલાવવામાં આવતી હોય છે જેમ કે જ્યારે કેરોસીન ડીઝલની મોટી માત્રામાં જ્યારે ફાયર ફાઇટિંગ થાય ત્યારે ફોર્મ દ્વારા એનો ઉલાવવામાં આવતો હોય છે અને ફોર્મ એ શું કામ કરે છે જ્યારે એ ફાયર થતી હોય ઓઇલ કે પેટ્રોલ છે ચાદર બનાવે છે અને ચાદર બન્યા પછી ઓક્સિજન કટ કરે છે જે આપણે એ એ આર એફ સી ફોર્મિંગ ફોર્મ એ ચાદર બનાવવાનું કામ કરે છે ચાદર બનાવ્યા પછી આગને જે ઓક્સિજન મળતું હોય તે મળવાનું બંધ થઈ જતું હોય છે એટલે આગ ઓલવાઈ જાય છે જયારે ગેસોલીન એની અંદર જ્યારે ફાયર થતી હોય છે ત્યારે આ ફોર્મ યુઝ થાય છે આની અંદર એ ટ્રિપલ આર એફ છે એડ્યુ ફ્યુલ ફોર્મિંગ ફોર્મ આવે છે આની અંદર અને એ ક્લાસ બી ક્લાસ સી ક્લાસ એવી ક્લાસોમાં આનો યુઝ કરવામાં આવે છે જે લિક્વિડ ફાયર હોય તેની અંદર આનો વધારે પડતો યુઝ કરવામાં આવતો હોય છે આની અંદર એક બે ખેતીની કાર્ટેજ હોય છે જે નાઇટ્રોજનનું કામ કરતું હોય છે અને આની અંદર એક જેમ કે ફોર્મ કોને કહેવાય કે જે

પછી ગમ બુટ છે ફાયરમેન એક્સ છે કટર છે બ્રન્જ છે હેલ્મેટ છે માટે છે અને આ છે ડ્રાય કેમિકલ પાવડર ડ્રાય કેમિકલ એટલા માટે કે આ ચાર ક્લાસીસમાં જે ફાયર થઈ હોય તેનો યુઝ કરવામાં આવે છે હવે ચાર ક્લાસીસ એટલે કયા કયા ક્લાસીસ આની અંદર ઘણી બધી ફાયર અલગ અલગ પ્રકારની હોય છે જેમ કે એક એક ક્લાસ જે વોર્ડ પેપર અને કોલ્ડ એવા ત્રણ હોય છે બી ક્લાસીસની અંદર પેટ્રોલ કેરોસીન એવા જે કેમિકલ હોય છે કેમિકલ ફાયર તેની અંદર પણ આ ડિસીપીનો યુઝ કરવામાં આવે છે સીની અંદર આવે છે કુકિંગ કે એવા જે અલગ અલગ પ્રકારની જે નાની નાની જે ફાયર હોય છે તેની અંદર પણ આનો યુઝ કરવામાં આવે છે અને ઈ ફાયર ઇલેક્ટ્રિશિયન ફાયરમાં પણ આનો યુઝ કરવામાં આવે છે